રાજકોટની જ્યાં ગેંગવોરમાં ફાયરિંગના કેસમાં વધુ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ફાયરિંગમાં ગેંગને મદદગાર બનેલા વધુ બે આરોપીઓની ધરપકડ થઈ. કમલેશ મહેતા અને ભરત ડાભીની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી પોલીસે જ્યાં એસઓજી બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી અને રિમાન્ડ માટે તજવીજ હાથ ધરાઈ છે. કુખ્યાત ગેંગને મદદ કરવા બાબરાના સમઢિયાળા ગામે આરોપીઓને આશરો આપવામાં આવ્યો હતો. મંગલા રોડ ગેંગવોર ફાયરિંગમાં ત્રણ અલગ અલગ હથિયારોનો પણ ઉપયોગ થયાનો ખુલાસો થયો છે. એક હથિયાર સંજય રાજસિંહ ઝાલા નામના શખ્સે આપ્યું હતું, ત્યારે સંજય રાજસિંહની પણ ગેંગવોર પ્રકરણમાં ધરપકડ કરવામાં આવી છે. આરોપી સંજય રાજસિંહ ઝાલા વિરુદ્ધ અગાઉ 8 ગુના નોંધાયેલા છે. તો આ તરફ કમલેશ મહેતા અને ભરત ડાભી કે જેમની ધરપકડ કરવામાં આવી છે અને રાજકોટ એસઓજી બ્રાન્ચે ધરપકડ કરી હવે તપાસ પણ કરવામાં આવી રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ઋષિ સીધા જોડાયા છે. ઋષિ, રાજકોટમાં ગેંગવોરની ઘટના અને આ ફાયરિંગ કેસની અંદર વધુ બે આરોપીની ધરપકડ કરાઈ છે. કઈ દિશામાં હવે તપાસ ચાલી રહી છે અને શું હજુ અનેક નામોના પણ આગળ આવી શકે છે?
કમલેશ અને સાથે જે ભરત નામનો આ બે આરોપી છે તે બંને ગેંગ વોરના જે આરોપી છે તેને જે આ વારદાત થઈ ત્યારબાદ તેને આશ્રય આપ્યો હતો, માટે આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને સાથે આ ગેંગ વોરમાં હથિયાર સપ્લાય કરનાર કુલ 3 અલગ અલગ ઈસમોના નામ પણ ખુલ્યા છે. તેમાંથી એક ઈસમ એટલે સંજય રાજસિંહ ઝાલા, તેની વિરુદ્ધ અગાઉ 8 ગુના છે. તેને ગેંગ વોરમાં જે આ સમગ્ર ઘટના બની હતી તેના માટે તેને હથિયાર પહોંચાડ્યું હોવાની અત્યારે વિગતો છે. પોલીસ અત્યારે સંજય રાજસિંહ ઝાલાની સખ્ત પૂછપરછ કરી રહી છે. ગેંગ વોરની ઘટનામાં કુલ 11 આરોપીઓ હતા. નામજોગ ફરિયાદ દાખલ થઈ હતી અને સરકાર પક્ષે ફરિયાદ દાખલ થઈ હતી. એક તરફ પેંડા ગેંગ છે તો એક તરફ મુર્ગા ગેંગ છે, એટલે કે રાજકોટની હિસ્ટ્રી શીટરો આ તમામે તમામ છે. પોલીસ ગઈકાલ રાતથી જ એક સઘન ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં 11 વાગ્યા બાદ જેટલા પણ ન્યુસન્સ પોઈન્ટ છે, એટલે કે ચાની જે દુકાન છે અને પાનનો ગલ્લો જે છે તે તમામે તમામ જગ્યાએ પોલીસ ચેકિંગ કરી રહી છે, તમામના વાહન ચેકિંગ કરી રહી છે અને સાથે કોઈ પીધેલી હાલતમાં જણાય તો પણ સખ્ત કાર્યવાહી અને સાથે છરી, ચાકા અને તલવાર જેવા અને ધોકા જેવા હથિયારો મળે તો પણ પોલીસ કબજે કરીને તેના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી કરવાની શરૂ કરી દીધી છે. રાજકોટ શહેરમાં ક્રાઇમ રેટ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને પગલે પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા દ્વારા સખ્ત કાર્યવાહીના આદેશ અપાયા છે અને જેમાં જે ગેંગવોરની આ ઘટના છે તેમાં વધુ 3 આરોપીઓ ઝડપાણા છે. એક હથિયાર સપ્લાય કરનાર અને અન્ય 2 આરોપીઓ આશ્રય આપનાર. હજુ પણ આ ઘટનામાં માત્ર અત્યારે 14 આરોપીઓ જેવા થયા છે, પરંતુ હજુ પણ આરોપીઓની સંખ્યા વધે તેવી શક્યતા છે. જી
બિલકુલ, અને આ ગેંગવોરની ઘટના એક બાદ એક સામે આવી રહી છે. ક્રાઇમનો જે રેશિયો છે, ગ્રાફ છે તે પણ દિવસે દિવસે રાજકોટમાં વધી રહ્યો હોય, પોલીસને પડકાર ફેંકતા અનેક પડકારો જોવા મળી રહ્યા છે. આ બાબતે પોલીસ સુરક્ષાની દ્રષ્ટિએ કોઈ એવા કડક પગલાં લેશે કે જેને કારણે આગામી સમયની અંદર આ પ્રકારની જે તમામ ઘટનાઓ, ગુનાહિત ઘટનાઓ છે તે અટકી શકે?
રાજકોટમાં છેલ્લા 15 દિવસની વાત કરવામાં આવે તો 6 જેટલી હત્યા રાજકોટમાં થઈ ચૂકી છે, સાથે 4થી વધુ ચોરીઓ પણ રાજકોટમાં થઈ ચૂકી છે. હાલમાં જ એક મર્ડર, એટલે કે 7મું મર્ડર અત્યારે એ પણ થયું કે પુત્રે પિતાની હત્યા કરી. એ તો પારિવારિક મામલો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોના મગજ તામસી થતા જાય છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ એક એવું શહેર છે કે જેમાં કાર ચાલક જે એકલો બેઠો હોય પરંતુ તેની 3 જગ્યા ઉપર ઈગો બેઠો હોય. રાજકોટ શહેર પોલીસ એ પ્રકારે આખું મોડસ ઓપરેન્ડી ઘડી રહી છે કે કઈ રીતે અમારે આ ક્રાઇમ રેટ ઘટાડવો. દિવસે ને દિવસે ક્રાઇમ તો વધી રહ્યું છે, સામે ડિટેક્શન પણ પોલીસ કરી રહી છે. લોકો નાની નાની વાતમાં છરીઓ કાઢે છે અને એકબીજાને હત્યા કરતા પણ વિચારતા નથી. એ પ્રકારનું અત્યારે રાજકોટમાં વાતાવરણ છે. પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. રાજકોટ શહેર પોલીસ કમિશનરે તમામ ડીસીપીઓને સખ્ત આદેશ આપ્યા છે કે કોઈ પણ ઘટના બને આરોપીઓને છોડવામાં નહીં આવે અને પોલીસની કડક ભાષામાં, એટલે કે જે કોઈ ટ્રીટમેન્ટ આરોપીને આપવામાં આવતી હોય પોલીસ દ્વારા એ સખ્ત આપવાની તેઓ સખ્ત આદેશ પણ કર્યો છે. અને નાઇટ પેટ્રોલિંગ પોલીસે ગઈકાલથી જ વધારી દીધું છે અને આ નાઇટ પેટ્રોલિંગ માત્ર 1 કે 2 દિવસ પૂરતું નહીં પરંતુ દરરોજ કરવામાં આવશે તે નિર્ણય પોલીસે લીધો છે. જી.
બિલકુલ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ ગેંગવોરની આ ઘટનાને આ પ્રકરણમાં ધરપકડ કરવામાં આવી છે સંજય રાજસિંહની, તો સાથે અન્ય બે જે વધુ બે આરોપીઓ છે તેમની ધરપકડ કરીને એસઓજી પોલીસ દ્વારા રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી, વધુ કાર્યવાહી કરવામાં આવી છે.